બનાવવાનું છે કટિંગ કરી. તો મિત્રો, આજ તો આપણે છે ને કવડી મોટી ખાગા મચ્છી આવી ગઈ છે. જો તમે જોઈ શકો એની આંખો ને એનું મોઢું ને કેવી ખાગા મચ્છી. મિત્રો, એને ચામડા ને એવું બધું ઉખડી ગયું છે દરિયામાં રહી રહીને, જુઓ તમે. તો મિત્રો, આનું આપણે છે ને શાક બનાવવાનું છે કટિંગ કરીને. તો કેવી રીતે આનું કટિંગ કરીએ તમને ખબર પડી જાય તો ભાઈ વિડીયોમાં એને થોડું કન્ટિન્યુ રહેજો. મિત્રો, જોરદાર ખાગો છે, કાંઈ નો ઘટે એવો ખાગો છે, જોવો તમે. ને આનું છે ને આપણે શાક બનાવવાનું છે ફેમિલી. છે ને આપણે ખાધો નહીં ખાગો, કેવું શાક બને એનું આપણે છે ને જોવાનું છે. તો મિત્રો, આવું કંઈક એનું મોઢું છે, જુઓ તમે કેમ છે, કેમ બાકી એનું મોઢું એટલે મોઢું જોરદાર મોઢું, કાંઈ ન ઘટે. જુઓ તમે, કાંઈ ઘટે? તો મિત્રો, છે ને ખાગાની સફાઈ ચાલુ થઈ ગઈ છે. અહીં જુઓ તમે, પેલા છે ને આપણે બરાસે બરાસે મિત્રો ધોઈ નાખી, કોઈ બરાસે નહોતો ને આપણે છે ને બરાસે બરાસે ધોઈ નાખી. શીકાશ બીકાશ હોય ને બધી વી
બધી બિરયાની કરવાની છે.
આપણે છે ને આની ઓલી અકની બનાવવાની છે મિત્રો. ઓલા આપણે બોટ વાળા કેમ આપ્યું એમ એની ઘોડે. જુઓ તમે કેમ બાકી જોરદાર છે. સરખું જોજો ભાઈ.
એટલે મેં એક નંબર હોય.
કાંઈ ઘટવાનું નહીં દેવાનું કેમ?
થઈ રહે થોડો.
એટલો તો થઈ જ રહે ને આપણે, એટલો તો થઈ જ રહે ને. કેમ લાગે? થોડાક ચોખા નાખશું ભેગા એવું લાગશે તો.
કિલો ચોખા ને એટલું એક ના
સાપડે.
કેમ બાકી મિત્રો, કેમ નંગ છે?
નાનું.
આ મિત્રો, તમને આ વિડીયોમાં મોટું લાગે, બાકી આ નંગ કઈ બહુ મોટું નહીં, 3-4 કિલો નંગ છે.
એવડી ચાકુ એવડું શાક કાપવાની.
કવડી શાક હોય, હાવ નાની એવું શાક હોય ને એક તો પકોઈ તો હોય. તો મિત્રો, હે ને તો આવી રીતે પેલા આપણે કાપી નાખીએ. પેલા હે ને અંદરલી સારો કાઢવો પડે, પેટ્રોલ કાપી પિસોળા બિસોળા આપણે બધું કાપી નાખીએ. આપણી નાની ચાકુ ન આવેલી મિત્રો, મોટી કોયતાનો ઉપયોગ કરવો પડે.
શીખાગો જીવતો.
જીવતે જીવતે કાપી નાખ્યો, કેમ કે ભૂખ જ એટલી લાગી કે ખબર જ નહીં પડતી બે તરાની.
જો.
તો કેમ કરે? જો તમે આવી રીતે મિત્રો કાપવાનું હોય ખાગાને.
લોહી કઢવી નાખેલું.
તો મિત્રો, આગળથી કાપવાનું લાયક ન હોય તો આપણે વાહેલી કાપવાનું ચાલુ કર્યું. બોલો, આપણે ગમે ને કાપવાનું તો છે જ તે મતલબમાં. એ પણ આપણે દરિયામાં કાંઈ ખાગો તો તમે અહીં આજુબાજુમાં કાંઈ છે નહીં.
Cash on delivery.
Cash on delivery બોલે તો ખાગા.
ડિલિવરી કરવાની ગાઈસ.
ગાઈસ, જુઓ તમે.
ગાઈસ, આ બધો છે ને એનો સારો છે.
પીતું નથી કેવડું.
ચિકલ પોટી.
એમને તમે કોઈ પેટાળ કાપો.
તો તમે પેટર્ન કાપી નાખ્યું આપણે. તો આપણે મિત્રો છે ને
ચરબી વાળો ભાગ પેલા લઈ.
ચરબી વાળો પેલા ભાગ લઈ ને આપણે પીતું ને એવું બધું આવે ને ઈ કાઢીને ભગાઈ દીધું છે. આ છે કલાઈ કાઢી દો. કેમ છે કલાઈ? કલાઈ મેં કાંઈ ન ઘટે. મિત્રો, આપણે હે ને સરબી સરબી કાઢી લઈ પેલા. કટિંગ તો આપણું ચાલુ જ છે. તો મિત્રો, અત્યારે સારો કાપીને કાઢી રહ્યા છે. જો તમે સારો કાઢી દરિયામાં પકાવી દીધો. અહીંયા અત્યારે તો મિત્રો, આપણે સિકલ પોટો કાઢી લઈ. આપણે સારો તો બધો કાઢી લીધો, હવે સિકલ પોટો કાઢી લઈ.
ગોલ્ડન.
ફાઇનલ છે ને સિકલ કાઢીને કાઢી લીધો છે કાપીને.
કેટલી સર્વી આમ તો.
જો તમે એમાં ચરબી કેટલી છે એ જો ખાલી. એટલી ચરબી જુઓ, આખી તપેલી ચરબીની ભરાઈ ગઈ જુઓ તમે. તો આપણે ચીકલ બીકલ સારો બારો કાઢી લીધો ને હવે છે ને આયલી કાપવું પડે પહેલાં મુંડી પાસે લીધો. જુઓ તમે, આવી રીતે છે ને આપણે કાપી નાખીએ. મિત્રો, આપણી પાસે હથિયાર હારા હોય ને એટલે વાર લાગે, નકર તો બાકી તરત કપાઈ જાય.
અહીંયા હારે ન કરે.
તો આપણે મિત્રો છે ને હળી લોખા પાડી દીધી હળી. જુઓ તમે, તો એક પડખાનો આપણે કાપી નાખ્યો ને બીજા પડખાનો કાપી નાખીએ એટલે છે ને નોખું પડી જાય. આપણે કિંમતી માલ જ થાય. સારો સારો માલ જો અહીં કાઢ્યો છે. તો ફાઇનલ મિત્રો, આપણે છે ને શીખલ ધોઈ નાખ્યું છે ને હવે આવે છે ને આને હુઈ જવાનું છે. આ છે ને કંપનીમાં લાય માલ આટલે આને છે ને ખાવાનો નહીં હવે છે ને આને અમારે કુર્ચીભાઈ હુકવી દે કા.
ઓપરેશન કરવાના દોરા બનાવે.
હું બને?
ઓપરેશન કરવાના દોરા.
તો અહીં છે ને ફાઇનલી હવે કટિંગ ચાલુ થઈ ગયું. આપણે જેટલું ખાવાનું હતું એટલું કાપી લીધું છે. હવે એટલું આપણે કંઈ ખૂટે નહીં એટલું બધું, એટલે આપણે ને થોડુંક એવું કાપી કાપી લીધું આપણે જેટલું ખાવાનું હતું એટલું. અહીં કટિંગ કરી નાખીએ મિત્રો. આપણે છે ને ભૂખ લાગી જાય થોડુંક થોડું. કટિંગમાં કાંઈ ન ઘટે. કેમ બાકી મિત્રો કટિંગ તપેલીમાં નાખતા હતી આપણે કટ પીસ. તો મિત્રો, હવે છે ને આપણી બધી મચ્છી કટિંગ કરી નાખી. તો આપણે છે ને ફાઇનલ જેટલું ખાવાનું તેટલું આપણે કટિંગ કરી નાખ્યું ને થોડુંક હવે આમાં લીલી ને અહીં છે ને ડુંગળી મળવાનું ચાલુ થઈ ગયું. પછી ભાઈ ડુંગળી મોળી રહ્યા છે. જુઓ તમે, મસ્ત મસ્ત ભાઈ ડુંગળી મોળી નાખી. પછી બનાવી નાખી આપણે જમવાનું કેમ. તો મિત્રો, એટલું આપણે છે ને કાપ્યું છે ખાવા માંડીને. હવે છે ને ખાગો કેવો થઈ ગયો તો કાપ્યા પછી મિત્રો આવો કંઈક ખાગો થઈ ગયો. તો તમે એટલું આપણે છે ને ખાવાનું કાપી લીધું છે. હવે આને ફ્રીજમાં મૂકી દઈએ. હવે આપણે આ જમવાનું છે ને બનાવી નાખીએ. તો તમે કેવો ખાગો થઈ ગયો. તો આ બધો મસાલો આપણે પાકી પાકી ગયો છે, મરચું, તેલ, મરચું બધું. હવે આપણે છે ને ખાગો નાખી દઈએ. તો જીવતે જીવતો ખાગો કાપી નાખી દીધો. બોલો, જીવતે જીવતો ખાગાનું શાક બનાવી બોલો મિત્રો આપણે.
તાજે તાજો ખાગો છે બોલો. તો આપણે હે ને મસબાની અંદર પાણી થઈ ગયું ને પાણી કાઢવાનું આ મશીન છે, તો તમે બોલે તો ટંકી આવી રીતે કાઢવાનું પાણી. તો તમે અહીં નીકળે છે પાણી, આવી રીતે પાણી કાઢી નાખવાનું. ઓલા પણ છે ને જમવાનું બને છે અહીં. અહીં જુઓ તમે, અહીં છે ને પાણી અત્યારે નીકળી રહ્યું છે બોટની અંદર. અહીંયા જુઓ. તો મિત્રો, અત્યારે આપણું શાક પાકી રહ્યું છે, તો તમે ગેસ ઉપર. મિત્રો, આ પાણીમાં છે દાળ છે, આપણે દાળ ઘરેથી લાવ્યા જમવા માટે. એને છે ને આપણે સાંજે ખાધી ને અડધી બરફમાં મૂકી, કેમ કે વીતે નહીં કે પકાવે તો નહીં. બરફમાં મૂકીને એટલે બગડે નહીં મિત્રો. આપણે આગળ ગરમ કરવાની છે. તો ફાઇનલ મિત્રો, હે ને જમવાનું મસ્ત મસ્ત બની ગયું છે, આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ભાણામાં લઈને હવે છે ને જમી લઈએ. તો મિત્રો, અહીંયા છે ને ભાણા થવાનું ચાલુ છે, તો તમે આગળ ભાણા થઈ જાય.
જુઓ પણ મિત્રો, મારા વાલા, આવી જાઓ, તાજે તાજે ખાગીનું શાક.
ખાગાનું તાજા તાજા ખાગાનું શાક છે, તો તમે.
રોટલા અહીંયા છે.
તો મિત્રો, હવે આવી જાઓ જમવામાં. આપણે છે ને ખાગાનું શાક છે, ડુંગળી છે, આ ગુરજીભાઈનું ભાણું છે, લીંબુ છે અને છે રોટલા ગરમે ગરમ. બધા છે ને જમવા મળ્યા છે. જો તમે, હવે આપણે જમી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે વાકો બાકો બધું ઉપડી ગયું છે, જો તમે. અને અહીંયા અમારા મેમ્બર હોય ને બધું કામ કરી રહ્યા છે. તો મિત્રો, એટલે કે ખાગા મચ્છી આવી છે, તમે જોઈ શકો. આમાં ખાગા છે, તો તમે કેવા નેક્સ્ટ લેવલના ખાગા છે, બધા જીવતે જીવતા ખાગા છે. તો કેમ પણ કાંઈ ખાગા ન ઘટે. જો તમે, જોરદાર ખાગા છે, કાંઈ ન ઘટે હો ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને બધાને બ્લોકની અંદર. તો મિત્રો, અહીંયા અત્યારે એક ટાર્ઝન આલી રહી છે અને હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું અને મળીશું હવે નેક્સ્ટ વીડિયો અને નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય અને જોરદાર બ્લોકમાં મળીશું. તો આપણી ચેનલમાં છે ને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે તમને છે ને વીડિયો જોવાની મજા આવ્યા કરે.